સતયુગના અંદર એક વ્યક્તિ પાપ કરે તો આખું દેશ ભોગવે. ત્રેતાના અંદર એક વ્યક્તિ પાપ કરે તો આખું ગામ ભોગવે. દ્વાપરના અંદર એક વ્યક્તિ પાપ કરે તો આખું કુટુંબ ભોગવે. અને કલયુગના અંદર જે પાપ કરે એ જ ભોગવે. આ ફાયદો થયો કે નહીં થયો? આ કન્સેશન થયું કે નહીં થયું? જે પાપ કરશે એ જ ભોગવશે. કદાચ તમારા આમ તો દારૂ જરાય ન પીવું જોઈએ, વેરી બેડ, પણ કદાચ તમારા ધણી અગર દારૂ પીએ છે, તમે ભક્તિ કરો છો ને એ કદાચ તમે ભગવત કથા રસપાન કરો ને પેલા પેલું પાન કરે, તો તમે ગભરાતા નહીં, એ એનું પાપ ભોગવશે, એ અર્ધાંગનીએ ભોગવવાનું નથી. પણ અર્ધાંગનીએ પ્રયાસ કરવો કે છોડે. ઘણા અર્ધાંગનીઓ બહુ પરેશાન હોય છે, ચિંતામાં હોય છે, બહુ જ બિચારા હેરાન થયેલા હોય છે. કોઈ આમને સમજાવે, આખો દિવસ પી પી કર્યા કરે. એકવાર એક ભાઈ પેપર વાંચતા હતા અને પેપરના હેડલાઇનમાં આવ્યું કે દારૂ પીને એક વ્યક્તિનું મોત નીપજ્યું, એનું લીવર ફેલ થઈ ગયું, એનો બધા ઓર્ગનો ખલાસ થઈ ગયા અને કેવલ દારૂ પીવાથી એની મોત થઈ. અને મોટા હેડલાઇનમાં લખેલું હતું. પેલા એ જોરથી શેઠે વાંચ્યું, અરે સાંભળ, આજથી બંધ. અર્ધાંગની કે વાહ, પેપર તે શું ચમત્કાર કર્યો, મારા પતિના હૃદયનું પરિવર્તન કરી નાખ્યું, આજથી પીવાનું બંધ. પતિ કે છે સાંભળ, આજથી પેપર બંધ. આવા ન્યૂઝ છાપો છો કે દારૂ પીવાથી કોઈનું મોત થઈ ગયું, આવા ન્યૂઝ છાપો છો, પેપર બંધ. પણ એને પેલું નથી છોડવું. તો કલયુગના અંદર જે પાપ કરશે એ ભોગવશે. સતયુગના અંદર માનસિક પાપ કરો એ પણ ભોગવવું પડે. કલયુગના અંદર માનસીમાં કદાચ તમે પુણ્ય કરો ને એ પણ તમને પ્રાપ્ત થઈ જાય. આ બહુ મોટી વાત છે. કલયુગમાં માનસી પાપ ભોગવવું પડે પણ ઓછું. સતયુગમાં તો તમે મનમાં પણ કંઈક ખોટું વિચાર કરી લીધો કે કંઈક પાપ કરી લીધું તોય તમારું આખું ભોગવવું પડે. કલયુગમાં આપણને કન્સેશન પ્રાપ્ત થઈ ગયું છે, માનસી પાપને બહુ ઓછું ભોગવવું પડે છે. પણ મનથી તમે આમ ક્યાંક કોઈના માટે એક વેલ વિશ પણ કરી લો ને, ભગવાન તું સર્વનું ભલું કર, સર્વત સુખીન સંતુ સર્વે સંતુ નિરામ. આપણી પ્રાર્થનાઓ પણ કેવી છે, બધાને સુખી કર પ્રભુ. અને ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ માટે તમે અગર વેલ વિશ રાખશો, કઈ મનથી પણ સત્કર્મ કરી નાખશો ને, તો ભગવાનના દરબારમાં એ ભગવાનના ધ્યાનમાં આવી જશે.
આ કલયુગમાં આ બધા કન્સેશન આપણને પ્રાપ્ત થાય છે. અને એટલે જ કલૌ કેશવ કીર્તનાથ, કલયુગમાં ભગવાન શ્રી કૃષ્ણનું કીર્તન અનેક દોષોને પાપમાંથી આપણી મુક્તિ કરે છે. બહુ સાચી વાત છે. આ માયા શું કરે? ભગવાનથી દૂર લઈ જાય અને ભક્તિ ભગવાનથી નજીક લઈ જાય. તમે જ્યારે આ કથા મંડપમાં આવો ને ત્યારે ભક્તિ દેવી તમારું સ્વાગત કરે છે. આવો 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 આવો, પધારો મેરે ભક્તો પધારો, મેં તમારા સ્વાગત કરતી હું. જે સમયે તમે તમારા ઘરેથી નીકળ્યા કથા મંડપમાં જવા માટે, તે સમયે તમારા હૃદયમાં એ ભક્તિ વિરાજમાન થઈ ગઈ. એ ભક્તિને ધારણ કરીને, એ શ્રી કૃષ્ણને ધારણ કરીને તમે અહીંયા સુધી આવ્યા. આ ડ્રોન પડ્યું ને, ડ્રોન પડ્યું, હે બે કેમેરાવાળા જરા ડ્રોનને દેખાડો તો. ડ્રોન પડ્યું. તમે નહીં માનો, હમણાં હમણાં બે સેકન્ડ પહેલા જ આ ડ્રોનનો વિચાર કરતો હતો હમણાં જ, કે ગઈકાલે શોભાયાત્રામાં આમ અમે લોકો બેઠા હતા અને આમ છે ને ડ્રોન ઉપરથી આમ ઝૂમ કરીને આમ, મને તો એમ એકાદ વાર વિચાર આવ્યો કે આ ક્યાંક મારા માથે અથડાઈ ના જાય. મને ગઈકાલે જ આ વિચાર આવ્યો, બોલ. અને અત્યારે હું એ જ વિચાર કરતો હતો કે આ માયા પણ ડ્રોન જેવું છે, ઝૂમ કરતી આવે અને પછી આમ ડ્રોન આમ આમ પાછળથી આવીને આમ જતું હોય ને, આપણા બધાનું નજર આમ ત્યાં જાય, હા ક્યાં ગયું, વળી પાછું આમ છે કિનારે જઈને વળી પાછા આમ ઝૂમ પાછું, એવું મનને હિલોડે ચડાવે આ ડ્રોન છે કે નહીં? આ માયા પણ આજ કરે. આ મનને એવું લઈ જાય આમ દૂર સુધી, ભગવાનથી આમ દૂર લઈ જાય, અને પછી ભક્તિ દેવી આવે, માયા પાસેથી મનને ઝૂંટવીને પાછું લઈ આવે. માયા તો ये मन को कहां ले ગઈ, ये મેરા જીવ હૈ, ઉસકો વાપસ લે આતે. તો આ ડ્રોન ગજબ છે. અને અહીંયા તમે આવો એટલે ભક્તિ દેવી સ્વાગત કરે, અને જ્યાં કથા મંડપના બહાર નીકળ્યા એટલે પેલી માયાદેવી ઉભેલી હોય છે, આવો બેટા, અબ મેં તુમારા સ્વાગત કરતી હું. બહુ નાહીને આવ્યા ને ભક્તિમાં, બહુ નાહીને આવ્યા, હવે હું મારું કાદવ પાછું લગાડું. હાથી નાહીને બહાર નીકળે પછી વળી પાછું કાદવમાં પાછો ખરડાઈ જાય, વળી પાછો નાય, વળી પાછો કાદવમાં ખરડાઈ જાય. એટલે કથા મંડપમાં આવશો તો ભક્તિ દેવી તમારું સ્વાગત કરશે. અને જ્યાં કથા મંડપના બહાર નીકળ્યા એટલે સૌથી પહેલા માયા ક્યાં ઘૂસેલી છે? મોબાઈલ દેવીના અંદર.
અને સાચું કહો, હમણાં તો બધાના મોબાઈલ મને લાગે છે બંધ છે, સારું છે, અને બંધ જ રાખજો મહેરબાની કરીને. આ વીઆઈપીઓને ખાસ કહું છું, બધા આ વીઆઈપીઓને ખાસ કહું છું, અને મોસ્ટ વીઆઈપી આપણા રમેશભાઈ ધડુકને તો ખાસ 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 કહું છું. રમેશભાઈ તો હંમેશા ના, પણ એમના ખૂબ, તમને એક વાત કહું, આ કથા મંડપમાં જે આ રોનક છે ને, નિશ્ચિત આપ સૌમાં ભાવ છે, ઉત્સાહ છે, કથા સાંભળવાની ઉત્સુકતા છે, જિજ્ઞાસા છે, એ તો છે જ, પણ આ થોડું રમેશભાઈના ફોનનો પણ કમાલ છે. આ એમના ફોનનો પણ કમાલ છે. એટલો આગ્રહ કરી કરીને બધાને પ્રેમથી આવવાનું. હમણાં ગઈકાલે શોભાયાત્રા હતી ને, એટલે એ રમેશભાઈ આવી ગયા પોણા એક વાગે, અને મારું કથા પેલા મૌન હોય, એટલે હું મારા ચિંતનમાં, મારી આંખો બંધ હોય, મારું ધ્યાન ચાલતું હોય, જપ ચાલતા હોય. અને કાંતિભાઈનું જે ઘર છે વરાછામાં, બહુ સુંદર જગ્યા છે, એમને ખાસ વિશેષ ભાવથી જ એ ઘર લીધેલું કે અહીંયા વારંવાર આવીએ ત્યારે મુકામ થઈ શકે. તો હું અંદર ધ્યાનમાં, મને લાગે છે રમેશભાઈના ઓછામાં ઓછા પંદરથી વીસ ફોન ચાલ્યા હશે. તારે ખાસ કથામાં આવવાનું છે, ભૂલતો નહીં, કથામાં ના બેસાય તો આંટો મારી જજે, પણ આવજે. એટલો આગ્રહ કરી કરીને બધાને બોલાવે. અને હું મારા ચિંતનમાં તો બધું પાછું શ્રવણ કરતો હતો. મેં કીધું વાહ, આ કથાની સરસ તૈયારી ચાલી રહી છે. આ ફોનનું કમાલ છે. બહુ હોંશે હોંશે બધાને બોલાવે. હે, આ રમેશભાઈ આપણા નંદરાયજી જેવા છે, ઉદાર હૃદયવાળા, ખૂબ બધાને રાજી કરવા માટે હંમેશા તત્પર હોય, અને બીજા રાજી થાય એમાં એ પોતે રાજી થાય, બધાને આગળ કરે, મોટાપા બનાવે. આ ખેસ જુઓ ને, કેટલા આપણે શરૂઆતની વીસ પચીસ મિનિટ તો આ બધાને ખેસ, અને છેલ્લે વીસ પચીસ મિનિટ ખેસ. પણ આ ખેસ ઓઢાવાનો પણ એક ભાવ છે. બધા દૂર દૂરથી આવ્યા હોય, આચાર્યપીઠના નજીક આવે, પોથીજીના નજીક આવે, આ ઉર્જાના નજીક આવે. આ ઉર્જા આ ઠાકોરજીની ઉર્જા છે, એ વાઇબ્રેશનના તમે નજીક આવો જ્યાં સાક્ષાત પ્રભુ બિરાજતા હોય, અને એ પ્રસાદી અહીંયાથી તમે લઈને જાઓ અને એ ઉપરણાને તમે ઘરે રાખો, અને જ્યારે જ્યારે કદાચ એ કબાટમાંથી ઉપરણું કાઢશો ત્યારે તમને આ સુરતની કથા યાદ આવી જશે કે કથાની દિવ્ય ઉર્જાવાળો આ ખેસ છે. આ ખેસની પણ એક મહત્તા છે.
રમેશભાઈની કથામાં આવો એટલે તમને બહુ ખેસો મળે અને પાછા સારા સારા રેશમી, ગુલાબી, જાત જાતના. આ ખેસોને સાચવી રાખજો અને ખેસો પર લખી રાખજો આ કઈ કથાનું કે કયા કાર્યક્રમનું ખેસ છે. અને ક્યારેક પછી ખેસ કરીને પહેરીને આમ જપ કરવા બેસો ને એટલે તમને આખું પેલું દૃશ્ય યાદ આવી જાય કે હા, અમે સુરતની કથામાં ગયા હતા અને એમાં આરતી કરી હતી અને પછી આ રીતે આચાર્યપીઠ ઉપરથી એક ખેસ ઓઢાવવામાં આવ્યો હતો. એ ખેસને ઓઢો ને એટલે આખી કથા તમને યાદ આવી જાય, કથાના સિદ્ધાંતો યાદ આવી જાય. વિચાર કરો, એ ખેસથી આખી કથાની ફાઇલ ખુલી જાય ભાઈ, સંસ્મરણ થઈ જાય. તા મોબાઈલ દેવી, આ કથા પતી તરત મોબાઈલ ચાલો, और वो માયા સ્વાગત કરતી હૈ. આ માયાને મોહના નિરસન માટે ભક્તિ, જ્ઞાન, વૈરાગ આ સિદ્ધ થવું જોઈએ. અને આ સંસારને જગતમાંથી અગર જ્ઞાન વૈરાગ વૃદ્ધ બની જશે તો પછી કઈ રીતે ભક્તિ એ જીવનમાં જનજનનું કલ્યાણ કરશે? નારદજીના મનમાં ચિંતા થઈ અને આ ચિંતા લઈને એ બદ્રિકાશ્રમ પધાર્યા. સનકાદી મુનિઓ સાથે એમનું મિલન થયું. સનકાદી મુનિઓને કહ્યું કે ભક્તિ દેવીની આ દશા જોઈને મને બહુ દુઃખ થયું. કળિયુગનો પણ જે પ્રભાવ છે, હું બધે ગયો, મને ક્યાંય શાંતિ ન દેખાઈ. સર્વત્ર કળિયુગે પોતાનો ફેલાવો કરી દીધો છે અને નારદજીના મનમાં ચિંતા છે. ભક્તિ દેવીને મળ્યા પછી આકાશવાણી થઈ, હે નારદજી, ये જ્ઞાન और વૈરાગ રૂપી જો દો વૃદ્ધ, इनको अगर युवान करना हो तो सत्कर्म करो। और कौन सा सत्य कर्म करे वो नारद जी को पता नहीं है। भक्ति देवी ने नारद जी से पूछा, हे भगवंत, परीक्षित राजा ने ये कलयुग को रहने ही क्यों दिया? ये कलयुग ही नहीं होता या नहीं आता तो मेरे ये दोनों पुत्र वृद्ध न हुए होते। નારદજી કીધું, એમ નહીં માનતા ભક્તિ દેવી, પણ આપને ખબર હશે કે કલયુગના એ ફાયદા છે.
દરેક યુગના ફાયદા નુકસાન છે, દરેક વ્યક્તિમાં દુર્ગુણ અને સગુણ ગુણ છે, તો સદગુણ અને દુર્ગુણ બધામાં જ છે. જે ગુણગ્રાહી વ્યક્તિ હોય છે એમાંથી ગુણ લઈ લે છે અને દુર્ગુણોને ફેંકી દે છે, અને એટલે જ ગુણ તરફની દૃષ્ટિ એ આપણને શાંતિ આપશે. કલયુગના નુકસાન છે તો કલયુગના ફાયદા પણ છે. યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ સમ્યક લભતે કલૌ કેશવ કીર્તના. તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. કલયુગના અંદર કેશવનું કીર્તન જે તમને સમાધિથી, તપથી, યોગથી પ્રાપ્ત નથી થતું, જે ફલ એ કેવલ કલયુગના અંદર હરિનામ સંકીર્તનથી પ્રાપ્ત થઈ જાય છે. કલૌ કેશવ કીર્તનાથ. હે ભક્તિ દેવી, અન્ય યુગોના અંદર જ્ઞાનને વૈરાગ્યના માધ્યમથી જ મુક્તિની પ્રાપ્તિ થતી હતી, પણ કલયુગના અંદર નામ સ્મરણથી પણ ભગવાનનું સાયુજ્ય પ્રાપ્ત થઈ જાય છે. તો નારદજીનું સનકાદી મુનિ સાથેનું મિલન થયું છે અને નારદજી પ્રશ્ન કરે છે, હે મુનિવર્ય, આપ તો ખૂબ જ્ઞાની છો, આપ માર્ગદર્શન આપો કે આ કયું સત્કર્મ કરવાથી આ જ્ઞાન ને વૈરાગ જે વૃદ્ધ થઈ ગયા છે એમને પાછા યુવાન કરી શકાય. સનકાદી મુનિએ કીધું, શ્રીમદ ભાગવત નું રસપાન કરીને આ જ્ઞાન વૈરાગ જાગૃત થઈ જશે. નારદજી કહે છે, હે મુનિવર્ય, મેં વેદ જ્ઞાન કરી વેદ ગાન કર્યું, ઉપનિષદ ગાન કર્યા, ગીતા ગાન કર્યું, તો પણ કઈ ફરક નથી પડ્યો. વેદ તો વૃક્ષ છે, નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, એ વેદનું ફલ ભાગવત છે, તો વેદ ગાનથી કશું ફરક નથી પડ્યું, તો આ વૃક્ષમાંથી જ આ ફલ નીકળ્યું છે, એનાથી શું ફરક પડવાનો?
બહુ સરસ રીતે સમજણ આપે છે સનકાદી મુનિઓ, નારદજી. આંબાના ઝાડમાં અગર આંબાના વૃક્ષને ડાળીને કાપીને અગર તમે એને ખાશો તો આંબાનું તમને મીઠાશ મળશે ખરી? ઝાડમાંથી જ એ ફલ નિપજ્યું છે, પરંતુ જે ઝાડમાં છે એ ફળમાં નથી, જે ફળમાં છે એ ઝાડમાં નથી. જે દૂધ કરી શકે એ માખણ ન કરી શકે, ઘી ન કરી શકે, જે ઘી કરી શકે દૂધ ન કરી શકે. ભલે દૂધમાંથી જ માખણ કે ઘી બની હોય કે દહીં બની હોય કે છાશ બની હોય. અને એટલે જ્યારે તમારે દીવો પ્રગટ કરવાનો તો દૂધ નખાય, દૂધનો દીવો થાય, દૂધમાંથી જ ઘી બન્યું છે ને, ના ઘી જ કરાય. અને પીવાનું હોય ત્યારે ઘી પીવાય, ના દૂધ જ પીવાય. જે વેદ ન કરી શકે એ ભાગવત કરી શકે, કારણ કે વેદનું ફલ ભાગવત છે. અને એટલે જ વેદ જ્ઞાન કરવાથી આ જ્ઞાન વૈરાગ જાગૃત નથી થયા, પણ જ્યારે ભાગવતનું પાન તમે કરાવશો ત્યારે આ જ્ઞાન વૈરાગ જાગૃત થઈ જશે. અને સનકાદી મુનિઓએ શ્રીમદ ભાગવતની આ દિવ્ય કથાનો મંગલ શુભારંભ કર્યું છે. અને જ્યારે હરિદ્વારના આનંદ ઘાટ ઉપર, આ આનંદ ઘાટ એવો છે કે જ્યાં સિંહ અને હાથી બંને એક સાથે આવીને પાણી પીએ અને બંને વચ્ચે પ્રેમ છે, જરા પણ વેર નથી, એવો આ ઘાટ, એ આનંદ ઘાટ ઉપર સનકાદી મુનિઓએ આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો શુભારંભ કર્યું છે. આ ભાગવતની મહત્તા છે, આ શબ્દમૂર્તિ છે. ભગવતા પ્રોક્તમ ભગવદ સ્વરૂપમ ઇદમ.